આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભારતના ઇતિહાસના એક બહુ જ મહત્વના દિવસ પર અ, ઊંડાણપૂર્વક વાત કરીશું. પંદર ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિવસ.
નમસ્કાર.
આ છે ને ખાલી એક તારીખ નથી, આની પાછળ લાખો લોકોના બલિદાન છે, એમના સપના છે.
બિલકુલ. અને આપણે એ જ સમજવાની કોશિશ કરીશું.
આપણે જે મુખ્ય ઐતિહાસિક સ્ત્રોત છે, અહેવાલો છે, એના આધારે આખી વાતને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, આપણો હેતુ ફક્ત ઘટનાઓ ગણાવવાનો નથી, પણ એ સંઘર્ષ, એ ત્યાગ, એની પાછળની ભાવના સમજવાનો છે, જેથી ખ્યાલ આવે કે આ આઝાદી આપણને કેવી રીતે મળી, કેટલી અમૂલ્ય છે.
બરાબર. ભારતનો ઇતિહાસ તો આમ હજારો વર્ષ જૂનો છે. સિંધુ ખીણ, વૈદિક કાળ, પણ વિશ્વ પર ભારતનો સૌથી મોટો પ્રભાવ કયો ગણાય?
અરે, ઘણા છે. પણ જુઓ, ગણિતમાં શૂન્ય અને દશાંશ પદ્ધતિ આર્યભટ્ટની દેણ. એણે તો આખી દુનિયામાં ગણતરી અને વિજ્ઞાનનો પાયો જ બદલી નાખ્યો.
સાચી વાત છે.
અને પછી યોગ, આયુર્વેદ. આજે પણ જુઓ, દુનિયાભરમાં લોકો એને અપનાવી રહ્યા છે સ્વાસ્થ્ય માટે.
અને હા, એક સમયે તો ભારત આર્થિક રીતે પણ બહુ શક્તિશાળી હતું ને?
ચોક્કસ, વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાંની એક.
આટલો ભવ્ય વારસો અને પછી ગુલામીનો એ દોર આવ્યો. તો આઝાદી માટેનું જે સંગઠિત સંઘર્ષ છે, એની શરૂઆત ક્યાંથી ગણી શકાય?
એમ કહી શકાય કે અઢારસો સત્તાવનનો વિપ્લવ એ પહેલી મોટી ચિનગારી હતી. મંગલ પાંડે, રાણી લક્ષ્મીબાઈ, તાત્યા ટોપે, કેટલાય વીરોએ અંગ્રેજો સામે બાથ ભીડી.
હા, પણ એ કદાચ સંપૂર્ણ સંગઠિત નહોતો.
ના, એટલો નહીં, પણ એણે ભવિષ્યના સંઘર્ષ માટે એક ભૂમિકા તૈયાર કરી દીધી. પછી અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ. એણે એક રાજકીય મંચ પૂરો પાડ્યો.
દાદાભાઈ નવરોજી, ગોખલે, તિલક જેવા નેતાઓ.
હા, એમણે સ્વરાજની માંગને આગળ વધારી. પછી ઓગણીસો પાંચમાં બંગાળના ભાગલાનો વિરોધ થયો અને સ્વદેશી ચળવળ.
પોતાના દેશની જ વસ્તુઓ વાપરવી.
બરાબર. એનાથી રાષ્ટ્રીય જાગૃતિ ઘણી વધી. પણ પછી ઓગણીસો ઓગણીસમાં જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો. એ ઘટનાએ તો આખા દેશને હલાવી દીધો. અંગ્રેજો સામેનો ગુસ્સો બહુ વધી ગયો.
અને લગભગ એ જ સમયે ગાંધીજી ભારતમાં આવ્યા, ખરું ને? એમણે આખી લડતને એક નવી જ દિશા આપી.
હા, ઓગણીસો પંદરમાં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા. એમનો રસ્તો હતો સત્યાગ્રહનો.
સત્યાગ્રહ એટલે શું, સરળ ભાષામાં?
સત્ય અને અહિંસા, એના પર અડગ રહેવું. અન્યાય સામે ઝૂકવાનું નહીં, પણ હિંસા પણ નહીં કરવાની. એમને ચંપારણ, ખેડામાં ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા. પછી અસહકાર આંદોલન, એનાથી સામાન્ય માણસ પણ આઝાદીની લડતમાં જોડાયો.
મોટા પાયે.
અને દાંડી કૂચ ઓગણીસો ત્રીસની, એ તો કમાલ હતી.
ઐતિહાસિક. ઇઠ્યોતેર સાથીઓ સાથે શરૂ કરી ત્રણસો નેવું કિલોમીટર ચાલ્યા. મીઠાના કાયદાનો ભંગ કર્યો, અહિંસક રીતે.
ગાંધીજીનું પેલું સૂત્ર છે ને, તમે દુનિયામાં જે બદલાવ જોવા માંગો છો તે પહેલા તમે પોતે બનો. આજે પણ કેટલું સાચું લાગે છે. પણ શું આખી લડાઈ ફક્ત અહિંસક જ હતી? બીજા પ્રયાસો નહોતા થયા?
ના ના, એવું જરાય નથી. અહિંસક લડતની સાથે સાથે ક્રાંતિકારીઓનો સંઘર્ષ પણ એટલો જ મહત્વનો હતો. એમનો રસ્તો અલગ હતો, પણ નિષ્ઠા એ જ હતી.
જેમ કે?
શહીદ ભગતસિંહ ફક્ત ત્રેવીસ વર્ષની ઉંમરે ઇન્કલાબ જિંદાબાદ બોલતા બોલતા ફાંસીએ ચડી ગયા. ચંદ્રશેખર આઝાદ, એમણે નક્કી કરેલું કે આઝાદ જ રહીશ અને એ જ રીતે દેશ માટે શહીદ થયા.
સુખદેવ, રાજગુરુ, કેટલાય યુવાનો.
હા, અને નેતાજી સુભાષચંદ્ર બોઝ, એમણે તો વિદેશ જઈને આઝાદ હિન્દ ફૌજ બનાવી.
એમનો નારો હતો, તમે મને લોહી આપો,
હું તમને આઝાદી આપીશ.
એમણે સશસ્ત્ર સંઘર્ષનો માર્ગ અપનાવ્યો. એટલે આ બંને ધારાઓ, અહિંસક અને ક્રાંતિકારી, બંને મળીને આઝાદી અપાવી.
અને પછી
આખરે એ દિવસ આવ્યો, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. કેવી હશે એ ક્ષણ?
કલ્પના કરો, મધરાતે પંડિત નહેરુનું પેલું પ્રખ્યાત ભાષણ, "At the stroke of the midnight hour."
"When the world sleeps, India will awake to life and freedom."
રૂવાડા ઊભા થઈ જાય.
લાલ કિલ્લા પર પહેલીવાર તિરંગો લહેરાયો. વર્ષોનો સંઘર્ષ, લાખો લોકોના બલિદાન, અસંખ્ય સપના, એ બધું એક ક્ષણે સાકાર થયું. ભારતે દુનિયાને બતાવ્યું કે અહિંસા અને દૃઢ નિશ્ચયથી પણ આઝાદી મેળવી શકાય છે.
આઝાદી પછી પણ ભારતની સફર કંઈ ઓછી રોમાંચક નથી રહી. અત્યારના સમયમાં જોઈએ તો કઈ બાબતો ખાસ ધ્યાન ખેંચે છે?
ઘણું બધું છે. આજે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. એ નાની વાત નથી.
ચોક્કસ. ની સૌથી મોટી લોકશાહી છે. આટલી વિવિધતા છતાં એક રાષ્ટ્ર તરીકે ટકી રહેવું એ આપણી તાકાત છે.
અને યુવા શક્તિ.
બરાબર. આપણી સાહીઠ ટકાથી વધુ વસ્તી પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરની છે. આ યુવાનો જ ભારતનું ભવિષ્ય છે.
સાચી વાત છે. આ બધી વાત પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે આઝાદી આપણને ભેટમાં નથી મળી, એને બહુ મોટી કિંમત ચૂકવાઈ છે. આપણો તિરંગો એ ખાલી કાપડનો ટુકડો નથી, એ આપણું ગૌરવ છે, આપણા સંઘર્ષની નિશાની છે અને ભવિષ્યના સપનાઓનું પ્રતીક છે.
હા, અને એટલે જ દરેક નાગરિકની જવાબદારી બને છે કે આ આઝાદીના જે મૂલ્યો છે, લોકશાહી, સમાનતા, ન્યાય, એને જાળવી રાખે.
આપણે સૌ પોતપોતાની રીતે, શિક્ષણ હોય, વિજ્ઞાન હોય, સમાજસેવા હોય, દેશ માટે કંઈક કરવાનો સંકલ્પ લેવો જોઈએ.
દેશની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવું એ જ સાચી દેશભક્તિ છે.
કારણ કે જય હિન્દ એ ખાલી એક નારો નથી, એ આપણો શ્વાસ છે. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
અને આપણે સૌએ વિચારવું રહ્યું કે જેમણે આઝાદી માટે પોતાનું સર્વસ્વ આપ્યું, એમના સપનાનું ભારત બનાવવા માટે આપણે આજે શું કરી શકીએ? આશા રાખીએ કે આજના આ વિશ્લેષણમાં આપને મજા આવી હશે. આવા જ રસપ્રદ વિષયો પર વધુ ચર્ચા સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.